જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના ખાતે મુખ્યમંત્રી ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયું. ભાજપથી નારાજ થઈ લક્ષ્મણ યાદવ અંદાજે બસો કાર્યકરો સાથે ફરી વખત ભાજપમાં જોડાયા. જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાના માળિયાહાટીમાં પ્રચાર અર્થે મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં વિશ્વાસ સંમેલન યોજાયું. જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના ખાતે મુખ્યમંત્રી ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયું. ભાજપ શ્રી નારાજ થયેલા લક્ષ્મણ યાદવ અંદાજે બસો કાર્યકરો સાથે ફરી વખત ભાજપમાં જોડાયા. જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા માળીયા હાટીના પ્રચાર અર્થે મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં વિશ્વાસ સંમેલન યોજાયું હતું. સંબોધિત કરવા આવેલા રાજ્યના મુખ્યપ્રધાન વિજયભાઈ રૂપાણીએ વિશાળ જાહેર સભા સંબોધન કરતા તેઓએ જણાવ્યું હતું કે જો આ લોકસભાની ચૂંટણી ભાજપ અને કોંગ્રેસ વચ્ચે નથી, પરંતુ ભાજપ પાકિસ્તાન વચ્ચેની જ છે. જો કોંગ્રેસ આવશે તો પાકિસ્તાનમાં ફટાકડા ફોડશે, ત્યારે પાકિસ્તાનમાં ફટાકડા ન ફોડવા દેતા હોય તો ભાજપને મત આપશો તેમ જણાવતા વધુમાં જણાવ્યું હતું કે દેશમાં સુખ અને શાંતિ જોઈતી હોય તો ભાજપને સત્તાની દોર સોંપવો પડશે. વધુમાં એમ જણાવ્યું હતું કે દેશવાસીઓને શાંતિની સાથે સાથે વિકાસ અને રોજગારી ક્ષેત્રમાં પણ દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે દેશની સુરક્ષા માટે વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદીને ફરીવાર દેશનું સુકાન સોંપવાની લોકોને અપીલ કરી હતી. સંમેલનમાં ભાજપના વિવિધ સંગઠનો તેમજ ભાજપ ક્ષત્રિય કાર્યકરો દ્વારા
અત્યારે ભારતનું આંતરિક અને વિશ્વ લેવલે જે પ્રકારનો માહોલ ચાલી રહ્યો છે, અત્યારે જે ભારત પ્રગતિ કરી રહ્યું છે, ભારતનું મસ્તક દુનિયામાં ઊંચું જેમણે કર્યું છે અને કાયમ માટે જે દેશની કોઈ નોંધ નહોતી લેવાતી એ આજે વિશ્વ સ્તરે લેવાવા માંડી છે. જે પાકિસ્તાન વારંવાર આપણે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ધમકી આપતું, પરમાણુ બોમ્બ ધરાવે છે, આમ કરશું તેમ કરશું, એની સામે જ્યારે આપણી ઉપર હુમલો કરવામાં આવ્યો અને માનનીય વડાપ્રધાનશ્રીએ જે તાત્કાલિક પગલાં લીધા અને એમના જ પૂર્વ મિલિટરીના વડા અને પૂર્વ પ્રમુખ જનરલ મુશરફે કહેવું પડ્યું કે ભાઈ, પરમાણુ બોમ્બ કંઈ કામ નહીં આવે, તમે પરમાણુ બોમ્બ એક નાખશો તો મોદી સાહેબ પાંચ નાખશે તો પાકિસ્તાન મેદાન મેદાન થઈ જશે. આમ જેમ ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળના રક્ષણ માટે જેમ ગિરિરાજ પર્વત ઉપાડ્યો હતો અને સૌ પ્રજાજનોએ જેમ એક એક આંગળી એમને અડાડી હતી, એમ ભારતનું ગૌરવ વધે એના માટે અમે પણ જુનાગઢની અમારી એક આંગળી એ નરેન્દ્રભાઈને સહાયરૂપ થઈ શકે અને આપણું ભારતના ગૌરવ માટે મોકલવા માટે આજે અમે ભારતીય જનતા પક્ષમાં બહુ સારી રીતે સક્રિય થઈ અને અહીંથી એમને વિજેતા બનાવશું એવી અભ્યર્થના સાથે. ભારતીય જનતા પક્ષની અંદર ઉપરના લેવલે તો બધાની સાથે અમે આજે વર્ષોથી સાથે છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ પારિવારિક લાગણી, એમણે અમારા વડીલ શ્રી આરસી ફળદુ સાહેબ, પરમ દિવસે માનનીય ભીખુભાઈ દલસાણીયા, એના બધાએ પણ એમ કીધું કે જે કંઈ બન્યું છે ભૂલી જાઓ અને જે કંઈ બન્યું હતું એમાં આ લોકો તો કાયમ માટે મારી સાથે રહ્યા છે અને અહીંયા વિધાનસભાની ટિકિટ પણ આપી હતી, એમને હું કાયમી મારા પ્રત્યે એમને માન છે. પરંતુ અહીંના જે લોકલ આગેવાનો એ જે અમારે વિધાનસભાના ઇલેક્શનની અંદર થોડું ઘણું પણ જે કર્યું હતું એને કારણે અમારે સીટ ગુમાવવી પડી, એના મનદુખને કારણે હું પોતે નિષ્ક્રિય થઈ ગયો.
ચૂંટણી નજીક આવી રહી છે, પ્રચાર ઝંઝાવાતી ભાજપનો ચાલી રહ્યો છે, મોદીની લહેર છે. ગુજરાતની જનતા ગુજરાતના સપૂત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા થનગની રહી છે. અને ત્યારે ગુજરાતની છવ્વીસે છવ્વીસ કમળ ભાજપના ઉમેદવારો વિજયી થઈને નરેન્દ્ર નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનશે તેવી પૂર્ણ વિશ્વાસ.
રાહુલ ગાંધીના સભા માટે રાહુલ ગાંધી અઢાર તારીખે છે ચુનાવ.
દેશ તુલના કરે છે કે આ દેશને કોણ
લવમય.
સલામત રાખી શકશે, આ દેશનું કોણ ભલું કરશે. ગરીબ, ગામડું, ખેડૂત, આ બધાના નામે કોંગ્રેસ ગમે તેટલા મગરના આંસુ સારે, લોકો કોંગ્રેસનો ભરોસો કરવાની નથી. ઈમાનદાર, પરિશ્રમી, દેશભક્ત મોદીજી વડાપ્રધાન માટે સૌને શ્રદ્ધા છે અને મોદીના નામ ઉપર
સાહેબ, ગઈકાલે વિસાવદર સભા રદ થઈ, કારણ?
મિસકોમ્યુનિકેશન.
સાફો પહેરાવી સીએમને હાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. Vadhiya Mittal, K T V news Gujarati, Junagadh.